ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા એક ફ્રેશ વિડીયો વ્લોગમાં. આજની દિવસની શરૂઆત થઈ ગઈ છે. આજે મસ્ત મજાની શરૂઆત થઈ ગઈ છે. સવારનું બધું કામ કરી દીધું છે. કાલે બહાર જતા એટલે બધું ગંધાતું હતું ઘરમાં, કરી ના કરી કરીને જતા રહેતા, એટલે બધું ચોખ્ખું કરીને હવે રસોઈ કરી દીધી છે. બપોર થઈ જશે. આજ તો વિડીયો હું બપોરે ચાલુ કરું છું, એટલે માફ કરી દેજો. અને બપોરનું ખાવાનું છે મગ ભાત, ભૂંગળા, કચુંબર બધું બનાવી છે ખાવાનું. ઘડિયાળમાં વાગી ગયા છે સાડા બાર. હજુ અમારા ભાઈ આવ્યા નથી. બહાર તડકો અને સોયડો ને એવું છે. એકતા એકતાને આજે આવ્યા છે તે પાછું જો આ લાયા છે આ. અને તમે અમે અને તુરિયા કહીએ છીએ, પણ તમે શું કહો છો એ કોમેન્ટ કરીને કહેજો. અમે તો એને તુરિયા કહીએ છીએ, પણ તમે શું કહો છો એ કોમેન્ટ કરીને કહેજો. જો આ એકતાબેન લાવ્યા છે અમારે આના મુખવાસ. રસોઈ તો કરી લીધી છે, પણ હજુ તો જો આ બધું તૈયાર કરીને મૂકી છે, પણ અમારા ભાઈ હજુ ખાવા આવ્યા નહીં. હવે કોણ આવે છે, દક્ષુ આવે કે પપ્પા આવી એ ખબર નહીં. હવે જે આવે એ. આજ તો એકતાને આવ્યા છે એટલે એકતાની અને ખાવું છે તો આવશે. જેને ખાવું હોય આવે. તમે તાર બનાવી તો સજ. મારા હાથે ઓછું તો કોઈ દાડ બને જ નહીં, વધારે જ બનાવ. એક બે માણસ ખાય એટલું જ વધારે જ બને છે મારા કાયમ. એક એક માણસ ખાય એટલું તો વધે જ છે મારો. એટલે એકતાની ખાવું છે તો ખાસી, નકર તો લઈ જવું છે તો લઈ જશે. આજ તો એકતાને ભણો ને બધો આવ્યા છે, જમીન કુમારનો બધો. આજથી અને ધંધો ચાલુ કરી, વચ્ચે પંદર દાડા બંધ રાખ્યા, બીમાર પડ્યો અને હારા બીમાર પડ્યા ને એમાં ને એમાં બધું બંધ હતું. એવાને ધંધો આજથી ચાલુ કરીશું શરદ પૂનમથી. એટલે આજે શી કે શરદ પૂનમ થઈ કે શું થયું મને બહુ ખબર નહીં. હવે કેલેન્ડરમાં જોઈએ ત્યારે ખબર પડે કે આજે શરદ પૂનમ છે. સારું, ચલો. કોણ આવ્યું? કોણ આવ્યું? તું આવ્યો?
શક્ય મારો એમ કે.
હા, તકિયો તારો છે? હા, એકતા બેન આવી ગયા. તું શું છે? આન તું શું છે? તો જોજે ચેવી રાડો પાડે છે આ છોકરો. રાડો પાડવાનો એકતા?
આખો દાડો એને તેવું જ હોય. લે હેડ, ઊંઘવાનું કર હેડ. હાલ લે તારો લે. હેડ. હા, તારો જ છે લે.
હા, બધું બધું તારું જ છે, બધું તારું જ છે હો. તું તાર લઈ લે તારો. જો ઊંઘી ગયો હવે એકતા બે ઊંઘી જાય ને.
કેવું એકતા બેન,
સારું,
કેવી તબિયત?
અમન તો મટી ગયું, અમે તો હાજર છીએ.
મટી ગઈ ને? તાર કોણ મોદું?
દાદા.
દાદા મોદા પડી ગયા ને?
હમ.
અચ્છા, પણ એ હાજા થઈ જશે હવે, ઓપરેશન કરાવી દીધું એટલે હાજા.
હા, ઓપરેશન થઈ ગયું એટલે હવે હાજા. હમ. લેડો હાલી કરાવ હેડો.
હવે નીકળી ગઈ ઇસ્ત્રીવાળા કપડાં લેવા. બે ચાર દાડા પહેલાં લઈ આવી હતી ને, એ કપડાં લઈ આવીએ ને, એટલે હવે લઈ આવીએ હેડા ફટફટ ઇસ્ત્રી. કાલ રાતે વરસાદ બહુ આવ્યો હતો ને તે ભરાઈ ગયો બોળો, ઠેર ઊંડી ભરાઈ ગઈ. અને આ બાજુ છોકરા રમી થઈ ગયું છે. બગીચામાં થઈને નીકળી જઈએ હવે. આ બાજુ બધા રમેશનું બગીચાના અરે રસ્તો થઈને બહાર નીકળી જાય. આ બાજુથી ઇસ્ત્રીવાળા સી અને એથી હેડતી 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 હવાઈ થઈ અને આમ થઈને પેલા ઘર રહ્યા ને એટલે અમારી સોસાયટી છે, એટલે જવાનું છે. લીધા અને હવે બેનપણી ઘેર જવા જવું, નકર પછી ડાયરેક્ટ ઘેર જ જોવું જે થાય ખરું. એક બાજુ સૂરજ હાથમાં છે અને એક બાજુ વાદળ છે, તે કેવું દેખાય છે? આમાં લા કાળું દેખાય છે અને આમ લાલ ચોર છે આખું, એ રીતનું છે. ચલો રાઉન્ડ મારી દીધો બગીચાનો, ઇસ્ત્રીવાળા કપડાં લઈ લીધા. રાઉન્ડ એટલે ખાલી વચ્ચે થઈને આવ્યા ને જ્યાં બસ એટલું જ, બહુ રાઉન્ડ નહીં મારે. ભાઈ બેનપણીના ઘેર જઈને થોડું કોમ હતું તે કોમ પતાવી અને ઘેર આવી અને આવીને ચોકમાં ઓટા મારું છું. બધા અમારો ચોક છે અને ઓટા મારું છું. તો પેલું ઝાડ ને નીકળ પક્ષી ઉડી છે. દાડો તો હાથમાં જવા આવ્યો, બહુ નહીં હાથમાં, હજુ તો સાડા સો જેવું થયું છે અને હું રાઉન્ડ મારું છું. અને એવું મસ્ત ઠંડુ ઠંડુ આવે છે ને, પણ હવે જો બિલાડી આવે પાછળ મારા, હું વિડીયો ચાલુ કરીને એવો જ આવ્યો, એ આવતી છે, એ ઉપર ચડશે. પવન મસ્ત ઠંડો ઠંડો આવે છે અને આમ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. અને કાલ રાતે તો એટલો વરસાદ આવ્યો, એટલો વરસાદ આવ્યો ને તે અતિશય વરસાદ આવ્યો, આમ ના પૂછો વાત, એટલો વીજળી કડાકા બધું જાય. આજે જો મારા પાછળ થઈ જતી રહી. બિલાડીએ ફરતા હોય ને કૂતરાએ ફરતા હોય ને વદરાએ ફરતા હોય ને બધું ફરતો જ હોય અમારે તો એ ચોકમાં.
જુઓ, મેં એક મોટું પરાક્રમ કર્યું છે, બતાવું તમને શું પરાક્રમ કરીએ. રસોઈ કરી દીધી છે, રસોઈમાં જ મેં પરાક્રમ કર્યું છે, બતાવું. રસોઈમાં ભાત પડ્યા હતા બપોરના, વઘારી દીધા છે. તુરિયાનું શાક કરી, મરચાં તર્યા, ખીર બનાવી. શરદ પૂનમ છે ને, એટલે શરદ પૂનમ છે કે આજ છે કાલ છે ખબર નહીં, પણ ખીર બનાવી છે અને બાજરીના રોટલા કર્યા છે. રોટલા એક બાજુ ચડે છે અને બતાવું તમને. મમ્મી આજે જેવો રોટલો કર્યો, બે બે ભમરા પડીને એવો તો રોટલો કર્યો, ભમરાવાળો રોટલો. આવો રોટલો તમારે મારા પિયરમાં હોય ને તો કોઈ ખાય જ નહીં આવો રોટલો, આવો ભમરાવાળો એવો રોટલો કર્યો છે અમે. અને બીજો એક ચડે છે, આ તો સારો બને છે, પણ આ ભમરા પડ્યા છે. હવે આ તો સાહેબ ખાસી તો ખરા જ, પણ થોડું હોબળવું તો પડશે. હવે ભમરા ના પડવા જોઈએ. ભમરા પડીને એટલે રોટલા કરતાં આવડે નહીં એવું બધા કોઈ અમારે મારા પિયરમાં કે જેને ભમરા પડીને એને રોટલા કરતાં ના આવડે. અને ભાત વઘારી દીધા છે મસ્ત બધું વેજીટેબલ નાખીને. અને એ જો તુરિયાનું શાક બનાવ્યું છે અને મરચાં તરી દીધા છે અને ખીર ફ્રીજમાં મૂકી દીધી છે. અત્યારે અત્યારે તો જોજો કેટલી ગરમી ગરમી થઈ જાય ને. જો આ રોટલો કેટલો મસ્ત બન્યો મારો. એ તો એક એવો બને ને એક એવો બને બને છે બધા સારા જ બને. કોક દાડો એવું થાય, આ ફૂલ્યો છે મસ્ત, જો ફૂલી છે ને મસ્ત. હમ એ કોક દાડો એવાય બની જાય, કોક દાડો સારાય બની જાય, એવું બધું. એટલે રોટલા થઈ ગયું, શાકે થઈ ગયું, રસોઈ કરી લીધી, પણ ખાવાવાળા આવ્યા નહીં. આવશી. અને આ એકતા એક તોરિયું લાવી ત્યારે ત્યાં તો કડવું નીકળી. જો આ તો કડવું છે, ચાખ્યું ને તે મેં, એટલે હવે ફેંકી દેવું પડશે, કડવું છે એટલે. સાહેબ આવી ગયા છે અંધારામાં. જય શ્રી કૃષ્ણ.
જશે.
કેવું કહો અંધારામાં? સાહેબ આ તો અજવાળું લાગે. પૂનમ છે આજે?
શરદ પૂનમ છે.
શરદ પૂનમ આજે કાલે?
આજે આજે કે
એવું
રઢિયાળી રાત.
તો પવન છે મસ્ત મસ્ત પવન છે નહીં, ઠંડો ઠંડો. સાહેબ બધા થેલાને બધા પકડીને હેડે. બહાર તો અજવાળું અજવાળું લાગે છે ને. કેટલા વાગ્યા ખબર? સાડા આઠ. જો મેં સિક્કા ગણ્યા હતા ને તો એ સાહેબને વિશ્વાસ ના આવ્યો, તે ફરીવાર ગણવા માંડે. મેં ગણ્યા કે આટલા સિક્કા છે, તો એ જો એ ફરીવાર ગણ્યા. વિશ્વાસ નતો મારો મારે ગણતરી ઉપર.
વિશ્વાસનો સવાલ નહીં, બે વાર ગણવા જ પડે.
એવું
દક્ષિણ પૂછી જો,
એ જાતે હોય ને તો બે વખત ગણે.
હું મારી હું ગણું તોય બે વાર ગણું.
એવું સારું સારું.
તો હું હાલ બહાર હતી ને એટલામાં તો વરસાદ ચાલુ થઈ ગયો. હાલ બહાર હતી ત્યારે તો ચોખ્ખું વાતાવરણ હતું ને હવે વરસાદ આવવા માંડ્યો. કારણ રાતે તો બરાબરનો વરસાદ આવ્યો હતો ને હવે અત્યારે પાછો ચાલુ થઈ ગયો છે. પેલી ખુરશી તૂટી જઈ, જો એ પડી રે બહાર. બારિશ આ રહી હે, બારિશ સાહેબ, બારિશ આ રહી હે. જો આ ઉપરથી પોળું પડ્યું સીધું, સાહેબ ઊંઘ્યા હતા તે સાહેબના ઉપર.
જો આ બધું જો, આ બધું લે, કવર કર, કવર કર.
જો જેટલું બધું પડ્યું, જો જેટલું બધું પડ્યું છે સાહેબ ઉપર.
હારું જો.
સાહેબ ગોદડું ખંખેર દો આ બધું. દક્ષુ તો પપ્પા ઉપર તો જેટલું બધું મોટા મોટા બધાય પડી હોય. દક્ષુ ઉપરથી પોળો પડી, આવું જ થાય. હ, તમે હું કહેતી હતી કે દક્ષુ પેલું બવા પાડવાનું લાવીએ ને એક દાડો પાડી દઈએ બધું. ખંખેર દો ગોદડીઓ, ખંખેર દો, પછી હું હાવેણી લાવું. હેડો, જો જેટલું પડ્યું છે બધું સાહેબ ઉપર.